રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી તાલુકા શાળાના મેદાન ખાતે કરવામાં આવી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે અને આ દિવસ દિવસ આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય યોગ તરીકે ઉજવાય છે જે અંતર્ગત આજે યોગ દિવસની ઉપલેટા તાલુકા વહીવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષાના યોગ દિવસની ઉપલેટાના તાલુકા શાળાના મેદાન ખાતે ઉજવણી કરવામાં આવી હતી આ યોગ દિવસ નિમિત્તે મામલતદાર નાયબ મામલતદાર સરકારી કર્મચારીઓ શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનોએ હાજરી આપી યોગ કયો હતા અને ઉજવણી કરવામાં આવી હતી રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા નમસ્કાર હું યોગ ટ્રેનર અસ્મિતા મુરાણી યોગ પતંજલિ તાલુકા પ્રભારી તેમજ નગરપાલિકા વોર્ડ નંબર પાંચ સદસ્ય આજ રોજ અમે ઉપલેટા તાલુકા મુકામે કાર્યક્રમ કરેલ તેમાં યોગ પરિવાર તેમજ મામલતદાર સાહેબ નગરપાલ ધારાસભ્યો તેમજ ચીફ ઓફિસર બધા આગેવાનોની હાજરીમાં આ કાર્યક્રમ કરેલ તાલુકા શાળાની મેદાનમાં આ તાલુકા શાળાની મેદાનમાં તમામ લોકોએ ગ્રામજનોએ પણ હાજરી આપેલી હતી તેમજ વિવિધ ફિલ્ડના બધા અધિકારીઓએ પણ હાજરી આપેલી હતી અને આપણા માનનીય શ્રી મોદી સાહેબ જે હજાર યોગ દિવસ એકવીસ જૂન તરીકે એમણે આપ્યો છે દર વર્ષે એકવીસ જૂનના રોજ અમે લોકો ઉપલેટા મુકામે એક બહુ સરસ કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ આ વર્ષે પણ તાલુકા શાળામાં તેમજ મહિલા કોલેજમાં પણ બે અલગ અલગ જગ્યાએ યોગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ યોગ યોગાના કાર્યક્રમમાં ગામની શહેરની બધી શાળાના બાળકો પણ હાજર રહ્યા હતા તેમજ બધાએ શાંતિપૂર્ણ કાર્યક્રમ કર્યો હતો આ યોગા કાર્યક્રમમાં મોદીજીએ બહુ સરસ આખું આયોજન કર્યું હતું અને બધાના શરીર તંદુરસ્ત રહે એ માટે મોદી સાહેબે ખૂબ આ સરસ એકવીસ જૂનનો કાર્યક્રમ આપ્યો છે તો યોગ કરવાથી નિરોગી રહેવાય છે તો માટે આપણે એક જ દિવસ યોગ કરવાનો નથી કાયમીને માટે યોગ કરીએ નિરોગી રહીએ એ જ હેતુ સર મોદી સાહેબે બહુ સરસ કાર્યક્રમ આપ્યો હતો આ સિવાય અમારે ભાજપે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ સાથે સાથે આયોજન કરવામાં આવતું યોગ યોગાનું તો એમાં એ પણ પરિવારના બધા સભ્યોએ હાજરી લઈને અને અમે યોગાનો કાર્યક્રમ આ પૂરો કર્યો હતો આ સાથે બધા જ યોગાના કાર્યક્રમમાં બધા લોકોએ ગ્રામ જનતાએ આયોજનમાં ખૂબ જ સરસ ફાળો આપ્યો હતો એ બદલ ગ્રામ જનતાનો

ભારતને યોગનું વગદાન આપનાર મોદી સાહેબનું પણ પ્રવચન રાખવામાં આવ્યું હતું આપણા મુખ્યમંત્રી શ્રી સિંદેભાઈનું પણ પ્રવચન રાખવામાં આવ્યું હતું અને યોગ શું છે એ લોકોને જાણકારી તો મોદી સાહેબે ખૂબ આપી દીધી છે છતાં યોગ છે એ એક દિવસનો કાર્યક્રમ નથી કે આપણા જીવનની એક આપણા પ્રણાલી બનાવવાની છે આપણા જીવનને યોગમય કરી દેવાની છે અને યોગ આપણા શરીર મન હાથમાં આ બધાને આપણે એકદમ આપણે બેલેન્સ કરી શકીએ છીએ અને આ બેલેન્સ કરવા માટે આપણે પ્રાણાયામ યોગ અષ્ટાંગ યોગ નોખા નોખા જે કંઈ આપણે અનુકૂળતા આવે એ કરવાની અગિયારમો દિવસની અંદર અનેક બે ટોકા આખાની અંદર યોગની મહામય કાર્યક્રમ બની બનાવ્યો છે અને લોકોને એકદમ મય બનાવી દીધા છે તો મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ એમના ભારત માતા જય